રૂપાલ વડગામ તાલુકાના રૂપાલ ગામમાં શીતળા માતાનો મેળો છઠ અને સાતમના દિવસે ભરાય છે. એમાં મેન શ્રાવણ વદ સાતમના દિવસે મેળો ભરાય. માની કૃપા ખૂબ છે. લોકો માની ચોપડી માટે જે રોગો થાય એના માટે માનતા માનવામાં આવે. માને શ્રીફળ, સુખડી, ખજૂર, ટાઢોળી, તારોકડી દરેક વસ્તુનું નૈવેદ્ય ધરાવવામાં આવે. મા દરેક રોગોમાંથી મુક્તિ આલે. રૂપાલ વડગામ તાલુકાના રૂપાલ ગામમાં શીતળા માતાનો મેળો છઠ અને સાતમના દિવસે ભરાય છે. એમાં મેન શ્રાવણ વદ સાતમના દિવસે મેળો ભરાય. માની કૃપા ખૂબ છે. લોકો માની ચોપડી માટે જે રોગો થાય એના માટે માનતા માનવામાં આવે. માને શ્રીફળ, સુખડી, ખજૂર, ટાઢોળી, તારોકડી દરેક વસ્તુનું નૈવેદ્ય ધરાવવામાં આવે. મા દરેક રોગોમાંથી મુક્તિ આલે.